Rajula શહેરમાં ડીંગ ડોંગ ઇલેવન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Rajula શહેરમાં ડીંગ ડોંગ ઇલેવન દ્વારા ક્રિકેટ ટુર્નામેન્ટનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. Rajula શહેરના અગ્રણીઓએ દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમને ખુલ્લો મૂકેલો હતો. ક્રિકેટ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ રમાયેલી, જેમાં અમદાવાદની ટીમ શાઇન ઇલેવનને વિજેતા જાહેર કરવામાં આવેલ અને બીજું ઇનામ Rajula ડીંગડોંગ ઇલેવનને આપવામાં આવેલું. ક્રિકેટ ટુર્નામેન્ટમાં કુલ ચોવીસ ટીમોએ ભાગ લીધેલો હતો. Rajula ડીંગડોંગ ઇલેવન સતત દસ વર્ષથી શહેરમાં સુંદર આયોજન કરે છે. પ્રથમ ઇનામ પ્રાપ્ત કરનારને રૂપિયા એકાવન હજારનો રોકડ પુરસ્કાર તેમજ બીજું ઇનામ પ્રાપ્ત કરનાર ડીંગડોંગ Rajulaને એકવીસ હજાર રૂપિયાનો રોકડ પુરસ્કાર આપવામાં આવેલ. ક્રિકેટ ટુર્નામેન્ટમાં ટ્રોફીના દાતા ખુશાલભાઈ અરવિંદભાઈ ઝાપડિયા દ્વારા ટ્રોફી આપવામાં આવેલી, ત્યારે વિવિધ ઇનામો અલગ અલગ આગેવાનોના હસ્તે આપવામાં આવેલા હતા. તેમજ આ ટુર્નામેન્ટમાં સમગ્ર ટુર્નામેન્ટમાં એન્કરિંગ કરી અને લોકોને ખુશ કરનાર ઘનશ્યામભાઈ મસૂરીએ પોતાની વિશેષ સેવા આપેલી. સમગ્ર ક્રિકેટ ટુર્નામેન્ટને સફળ બનાવવા માટે Rajula શહેરના લોકોએ સહકાર આપેલો, જેમાં અક્ષયભાઈ, રાજીવ દાદા પાલિકાવાળા, અમિતભાઈ બાબરિયા, અજયભાઈ ગોહિલ, રઘુભાઈ ખુમાણ, વિજયભાઈ ચૌહાણ, તુલસીભાઈ ચૌહાણ, સુરેશભાઈ ચૌહાણ, અતુલભાઈ ચૌહાણ તેમજ અરવિંદભાઈ ઝાપડિયા સહિતના આગેવાનોએ ટુર્નામેન્ટને સફળ બનાવવામાં તન, મન અને ધનથી સહકાર આપ્યો. અને આ કાર્યક્રમમાં રમેશભાઈ કાતરિયા, રાજુભાઈ જાખરા, અક્ષયભાઈ દાકડા, ડોક્ટર કુમારભાઈ સહિતના અલગ અલગ અગ્રણીઓએ ઉપસ્થિત રહી ટ્રોફી સહિતના ઇનામોનું વિતરણ કર્યું.